અને મજબૂત લોકશાહી ને વધુ મજબૂત કરવા માટે આપ સૌને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે હું વિનંતી કરવા માટે આપની સામે ઉપસ્થિત થયો છું મતદાનનો અધિકાર જે દેશોમાં સમૃદ્ધતાશાહી છે જે દેશોમાં લશ્કરી શાસન છે એમના નાગરિકોને પૂછવું જોઈએ તો ખ્યાલ આવે કે આનું મહત્વ કેટલું છે આપણે સહજતાથી મતદાન કરી શકીએ છીએ આપણને મળેલા અધિકારનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ પરંતુ કારણે અથવા અન્ય આપણે મતદાનનો અધિકારનો ઉપયોગ નહીં કરવાને કારણે આપણી મજબૂત લોકશાહીને લાંબા ગાળે નુકસાન થવાની શક્યતા છે પહેલા કરતા મતદાન કરવા માટેની જાગૃતિ આવી છે ઇલેક્શન કમિશનર અલગ અલગ એનજીઓ એ પણ બધાને જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે અલગ અલગ સંસ્થાઓ દ્વારા મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવે છે એના કારણે પણ મતદાનમાં ટકાવારીમાં વધારો થયો છે મારી આપ સૌને વિનંતી છે કે આપના મળેલ મતદાનના અધિકારનો ઉપયોગ કરો આપણી લોકશાહીને વધુ મજબૂત કરો અને જે પહેલીવાર જે યુવાનોને મતદાનનો અધિકાર મળ્યો છે સ્વાભાવિક છે એમને એનો આનંદ પણ હશે અને મતદાનનો અધિકાર અધિકારનો ઉપયોગ કરવા માટે તલપા પણ પણ હશે મારે સૌને પણ વિનંતી કરી છે કે આપ સૌનો પણ આ જે અધિકાર આપને પ્રાપ્ત થયો છે એનો ઉપયોગ આપણા દેશને આપણા દેશની લોકશાહીને વધુ મજબૂત કરવામાં આપણું યોગદાન આપો અને અપાવો સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે મજુરા વિધાનસભા છે ચોર્યાસી વિધાનસભા છે ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે અમે એના માટે પ્રયત્ન કર્યો છે આરો તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે મીડિયા ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સર દરવાજાથી જે રોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસો તરફનો સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર ગેટ નવી સિવિલ હોસ્પિટલ એની આગળનો વિશ્વાસ ચીખલી સુધી નવસારીને આગળ સુધી ઉધના દરવાજાથી વેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લિંબાયત ગોળાધરા ડીંડોલી આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે માં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે તો આપણે મતદાનનો અધિકાર કરો કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી આપસોને નમ્ર વિનંતી છે ધન્યવાદ ઓકે